તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગાયની થોડીક સેવા કરશું, રોટલી આપીને. જો તો મિત્રો, હવે આપણે શંકર ભગવાનના મંદિરના દર્શન કરી અને આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે પણ એક આપણે શંકર ભગવાનની શિવલિંગ બનાવી છે ગારાની માટીની. તો આ ગારાની શિવલિંગની પણ આપણે આજ પૂજા કરવાના છીએ શ્રાવણ મહિનામાં. તો વિડીયો તમે આગળ સુધી જોજો કઈ રીતની આપણે આ માટીના શિવલિંગની પૂજા કરવામાં આવે છે. તો તમને વિડીયોમાં પૂરેપૂરું બતાવશું. જો આ એક માટીની શિવલિંગ આપણે બનાવી છે પૂજા કરવા માટે. શંકર ભગવાનને ચડાવવા માટે આ ફૂલ પણ એક આપણે ચડાવશું શંકર ભગવાનને. સંધ્યા તોડ ફૂલ હાલ. ગુલાબનું ફૂલ છે સફેદ. શંકર ભગવાનને ફૂલ ગમતા હોય છે. ફૂલ, દૂધ, પંચામૃત આપણે પણ ચડાવશું. તો જો મિત્રો, આપણી પાસે પંચામૃતમાં દૂધ છે, ફૂલ છે, આ જાસૂદના ફૂલ છે, પછી આ આપણે બીલીપત્ર છે અને આ બોટ પાણી છે, ગુલાબનું ફૂલ છે અને આ એક ગારાની આપણે સુંદર મજાની માટીની શિવલિંગ બનાવી છે. એક અહીંયા આપણે કાચબો છે જે વિષ્ણુ ભગવાનનો અવતાર માનવામાં આવે છે. તો હવે જો આ બીલીપત્ર શંકર ભગવાનની લિંગને ચડાવવાનું આપણે ચાલુ કરી દીધું છે. તો આપણે પૂરેપૂરો શ્રાવણ મહિનો, આખો મહિનો શ્રાવણનો આપણે શંકર ભગવાનની મૂર્તિની પૂજા કરવાના છીએ. તો આવા વિડીયો આપણે આખા શ્રાવણ સોમવાર સુધી બનાવવાના છીએ. તો વિડીયોમાં જોવો હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જે મિત્રો નવા હોય, અને તમને જો વિડીયો ગમે તો લાઈક કરી વાળજો. તો શંકર ભગવાનને બીલીપત્ર ચડાવી છીએ. આપણે ગામડામાંથી છીએ એટલે ગામડામાં મૂર્તિ મળતી નથી, એટલે શંકર ભગવાનની આપણે ગારાની મૂર્તિ બનાવી છે. ભગવાન તો ગમે એમાં માન માની લેશે, મૂર્તિ ગમે એની હોય, આરસની હોય કે ગમે એની હોય, પણ ભગવાન માની લેતા હોય છે. તો મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે કોમેન્ટમાં આ જવાબ લખજો. શંકર ભગવાનને દૂધ ચડાવીએ છીએ આપણે લિંગને.
હર હર મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. કહેવાય છે ને, હંધાય કરતા ભોળામાં ભોળા ભગવાન કેવો તો આપણે શંકર ભગવાન છે, સૌથી ભોળા ભગવાન. બમ બમ ભોલે, બમ બમ ભોલે. જય શંકર ભગવાન, જય શંકર ભગવાન, જય શંકર ભગવાન. હર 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 મહાદેવ, હર હર મહા. તો મિત્રો, શ્રાવણના સોમવારે કહેવાય છે ને કે એકસો આઠની એકસો આઠ શિવલિંગ ગારાના તમે પૂજા કરો તો તમારું મનનું બધું જ કામ પૂરું થતું હોય છે, શંકર ભગવાન પૂરું કરતા હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી વાળજો અને વિડીયોને લાઈક કરી દેજો, બને તેટલા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને બીજા મિત્રો પણ આવા આપણા ભક્તિભાવના વિડીયો જોઈ શકે. ભોળાનાથ, જય શંકર ભગવાન. જો આ ગારાની આપણે શિવલિંગ બનાવી છે, આની આપણે પૂજા કરવી છીએ અત્યારે. અહીંયા આપણને ઓલી શું કહેવાય, કાચની શિવલિંગ કે આરસની નથી મળતી, એટલે આપણે જો આવી ગારાની શિવલિંગ બનાવી છે. ભગવાન આપણે ગમે તેવી ભક્તિ હૃદયથી કરો તો ભગવાન માની લેતા હોય છે. તો વિડીયો અહીંયા આપણે પૂરો કરવી છે. બધાય કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.
હર હર મહાદેવ.
દેવ હર હર મહાદેવ. ભાઈ, ફૂલ ઝૂમ કરીને રાખ, ઉતારવાનું ચાલુ છે, પેલા ઉતરતું જ નથી. બે ચાલુ.